આજે આપણે લીપ વર્ષ વિશે જાણીશું. લીપ વર્ષ એટલે શું? શું દર 4 વર્ષે લીપ વર્ષ આવે જ? જો તમારો જવાબ હા હોય તો તમે ખોટા છો. વધુ જાણવા માટે વિડીયો નિહાળો. લીપ વર્ષ કોને કહે છે? જે વર્ષમાં February માસમાં 29 દિવસ હોય તે વર્ષને આપણે લીપ વર્ષ તરીકે ઓળખીએ છીએ. બીજી રીતે કહીએ તો જે વર્ષને 4 વડે નિશેષ ભાગી શકાય તેવા વર્ષને પણ લીપ વર્ષ કહે છે. પરંતુ કોઈ પણ શતકનું વર્ષ, શતકનું વર્ષ એટલે જે વર્ષમાં એકમ અને દશકના સ્થાનમાં શૂન્ય આવેલ હોય એવું વર્ષ, તો એ દરેક વર્ષ લીપ વર્ષ હોતું નથી. પરંતુ જો તે વર્ષને 400 વડે નિશેષ ભાગી શકાય તો તે વર્ષને આપણે લીપ વર્ષ તરીકે ઓળખીશું. અહીંયા આપેલા જે વર્ષો છે 100, 200, 300, એ તમામ વર્ષને આપણે 4 વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો શું આ તમામે તમામ વર્ષ લીપ વર્ષ ગણાય? જવાબ આવશે મિત્રો ના. એના માટે શું નિયમ છે? તો જે વર્ષો આપેલા હોય શતકવાળા, એટલે કે એકમ દશકમાં શૂન્ય હશે તેવા વર્ષો, એમને 4 વડે નહીં પરંતુ આપણે 400 વડે જો નિશેષ ભાગી શકીએ તો તેવા વર્ષોને લીપ વર્ષ કહેવાય. અહીંયા 400 અને 2000 એ બંને જ લીપ વર્ષ છે, બાકીના લીપ વર્ષ નથી.